ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો મસ્ત મજાની રાત થઈ ગઈ ને ભાઈ અત્યારે બોર્ડ આવી ગયો છે જલગાંવ ઓગણત્રીસ કિલોમીટર છે મિત્રો, ને આપણે પહોંચી ગયા ભૂસાવળ. રાતનો સમય છે ને વાગી ગયા છે ભાઈ અત્યારે સાત. તો મિત્રો હવે આપણે મળીએ સીધા જલગાંવ પૂગી. જલગાંવની બાકા ચીકીમાં સડી ગયા હે ને હવે ભાઈ ગપા ગપી ને ફપા ફપી બોલવાની હે મિત્રો જલગાંવની અંદર. આમાં ભાઈ ટ્રાફિક કવરાવે, ગાડી વાળા આવતા બે મિત્રો જલગાંવમાં દીના તો વધારે પૂરતા ગાડી વાળા રાતના સમયમાં ચાલે જલગાંવમાં, કેમ કે ભાઈ અહીંયા હે ને કામ લેવાઈ જાય દીના સમયમાં, ટ્રાફિક એવી હોય. હવે તો કાચમાં દાદા હે એટલે મિત્રો એટલું હજુ નહીં દેખાય. આપણે જલગાંવમાં પૂગી ગયા ને ભાઈ લાઇટનું ફ્યુઝ છે એ ખરાબ થઈ ગયું છે આપણું, એટલે લાઇટું ભાઈ હવે ડીમમાં થયું છે. આપણે હલવું હોય અત્યારે જલગાંવની અંદર હે મિત્રો. જલગાંવમાં એન્ટર થયા ભેગું લાઇટુનું દેવ થઈ ગયું. આપણે ખાનું બાનું ખોલ્યું હતું, ખર્ચું કર્યું હોય અત્યારે ડીમમાં હાલે છે, ગાડી મીટરિયા બંધ થઈ ગયા છે. હવે ભર્યા જાય હવે જલગાંવમાં ધીમે ધીમે મિત્રો. જલગાંવની અંદર એના પોઈન્ટની ટ્રાફિક છે, આ પોઈન્ટો આવે ને એની ટ્રાફિક છે મિત્રો જલગાંવની અંદર. આ પોઈન્ટ અત્યારે ચાલુ છે. હવે લક્ઝરી વાળા કવરાવે છે મિત્રો બહુ દાદા. આપણે જલગાંવ અડધું પાસ કરી લીધું છે, અડધું એટલે આખું કરી લીધું છે. હવે ફોર લાઈનમાં ચડવાની તૈયારી છે, ધીમે ધીમે ભર્યા જાય છે મિત્રો. આ સડી ગયા મિત્રો ફોર લાઈન ઉપર.
હાલો મિત્રો, હવે આપણે મળીએ ધુલિયા પૂગીને. સીધા આપણે મળીએ હવે ધુલિયા પૂગીને. હમણાં ધુલિયા પૂગી જાય એટલે સીધે સીધો પાછો વીડિયો ઉતારી કલાક દોઢ કલાક પછી. તો હાલો કન્ટિન્યુ. પહોંચી ગયા હે ધુલિયા. અને ભાઈ આ ગાડી વાળાને લાઈટો જોવો મિત્રો, કેવી રીતના આવે છે થોડી લાઈટો. એ ભાઈ આ આવી ગયું આપણે ટર્ન મારવાનું મિત્રો. અહીંયા જો આમ જાય છે પોરબંદરિયા ભરી ભરીને. આપણે જવાનું છે ભાઈ આમ. હજી એક ટર્ન મારવાનો છે મિત્રો. આપણો ટર્ન આખી ફાઇનલ લાગી ગયો છે ભાઈ. બોમ્બે વાળો હાઈવે ઉપર ભાઈ જોઈ લઈએ આપણે ચડી ગયા છે. અને ટ્રાફિક મિત્રો નથી અત્યારે કઈ ધુલિયા ટ્રાફિક એટલી ખાધી એમ કહું હું. આ બાજુ મિત્રો ચાલીગાંવ ઘાટ ને બધું આ બાજુ રહી ગયું. હમણાં છોકરી પડે છે અમે ચાલીગાંવ વાળી. આ ચાલીગાંવ વાળી છોકરી. નંદગાંવ ચાલીગાંવ જવું હોય તો મિત્રો આ રોડ ઉપર છે બધું. ઔરંગાબાદ વાળો રોડ હે મિત્રો, ચાલીગાંવ ઔરંગાબાદ વાળો. મિત્રો લાગે છે ભાઈ આ બાજુ સુરત બાજુ ટર્ન મિત્રો. આ લાગે છે મિત્રો હવે આપણો સુરત બાજુ ટર્ન લાગી ગયો છે મિત્રો. ધુલિયાથી સુરત બાજુ ટર્ન. સુરત હવે એકસો નેવું કિલોમીટર છે મિત્રો આથી. આ રોડ તો ભાઈ એટલામાં તો બહુ જ ખરાબ આવે છે ને, હા ફફડાવી નાખે ગાડી, એવો રોડ આવે છે મિત્રો.
તો હાલો મિત્રો, હવે આપણે મળીએ આવતીકાલે સવારે. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ચેનલ વિકાસ તમે બધા મજા મજા તો મસ્ત મજાની હવાર થઈ ગઈ. અને મિત્રો, અત્યારે સવાર સવારમાં ભાઈ આપણે નહેર પટી ગયા છે. મિત્રો, ઓલા ઇલિયામાં પૂગી ગયા છે, ડેન્જર આવે છે અત્યારે. આ આવી ગયા મિત્રો ડેન્જર ઇલિયો નો ડેમ આવી ગયો છે ભાઈ, મસ્ત મજાનો. આપણે પહોંચી ગયા છે હાકરી અને જોઈ લઈએ ભાઈ સવાર સવારમાં સાકરીનો નજારો. તો હમણાં મિત્રો હાકરી ગાડ આવશે ટૂંક સમયમાં આપણો. જો મિત્રો, સામે એક્સિડન્ટ થઈ ગયું, ગાડી પડી ખેતરની અંદર. દહીંવેલ પહોંચી ગયા છે આ બાજુ. હાલે છે મિત્રો દહીંવેલના બ્રિજ ઉપર. આમ દહીંવેલ મોટું છે મિત્રો, રોડ જાય છે આપણે.
હાલો મિત્રો, તો હવે આપણે સીધે સીધા મળીએ. હા, સામે ડુંગર દેખાય સાકરીના ઘાટમાં. સામે ડુંગર દેખાય ને સાકરીનો ઘાટ છે. ઘાટ હો મિત્રો, ઘાટ છે, ઘાટ સાકરીનો. સામે ડુંગર દેખાય છે. તો હાલો મળીએ આપણે સીધે સીધા સાકરીના ઘાટમાં પહોંચીને પછી. તો આપણે પહોંચી ગયા હે સાકરીના ઘાટમાં. દહીંવેલ, આ દહીંવેલ કહેવાય ને સાકરી કહેવાય. હાલો મિત્ર મિત્રો, આ બાજુ વીસ વીસ રૂપિયા દઈને ઘાટમાં ચડો. આમાં વીસ વીસ દેવા પડે મિત્રો પોલીસ વાળાઓને. તો હવે ગાડી ચડી જાય નીચે સુધી આમને આમ. ભાઈ, આની આ લોહરિયામાંથી એને બાવી વાળું હોય ને, એમાં બે ખાલી એટલો માલ હે, પણ આમાં વજન એટલો હે મિત્રો, પાર્કિંગ બરોબર નકર થોડા ભરે. આમાં જો અન્નનું કીટી ભરેલ પડ્યો તામિલ આમાં એમને હે. તો હાલો મિત્રો, હાકરીના ઘાટમાં હવે આપણે પ્રસારણ કરવાનું છે. જોઈ લે મિત્રો સાકરીનો ઘાટ. આમાં મિત્રો ધીરે ધીરે આપણે જવું પડે, ગાડી ચડવા દેવી પડે મિત્રો. મિત્રો સાકરીનો ઘાટ. જો મિત્રો, ગાડી ધીરે ધીરે જાય છે.
જો મિત્રો, આવી રીતના ગાડી ગળી જાય સાકરીના ઘાટની અંદર. હાલો મિત્રો, તો મળીએ હવે આપણે હાકરીનો ઘાટ ઉતરીને પછી. ગયા વિસલવાડી. અને જો ભાઈ, ડબ્બાવાળો કેવી રીતના ખોહે છે. આ બાજુ બાયપાસ છે મિત્રો, ભાઈ રૂપિયા લે છે બાયપાસમાં પંપ વાળા નો ઇલાકો છે એટલે. પાંચ મિનિટની વાર લાગે પણ જવાય આમ જ મિત્રો. પાંચ દસ મિનિટની વાર લાગે, બીજું તો શું ભાઈ વિસલવાડીમાં. આવી ગઈ છે ભાઈ વિસલવાડી ફાટક. જોઈ મિત્રો, નાના નાના પપ્પી સાઈડમાં રહેજો. વિસલવાડી ફાટક છે મિત્રો. આપણે પહોંચી ગયા ભાઈ નવાપુર. અને ભાઈ આ પુલનું કામ આલે છે ને ડેન્જરમાં ડેન્જર લીલિયું હે ન્યા હે. આપણે નવાપુર એક કલાક થયા હે મિત્રો, એક દોઢ કલાક જેવું થયું, હજી તો આમને આમ હે.
મહાબાહ્યું બોલે છે. બોર્ડર જામ જોઈ લ્યો. બાકા બાકા ચીકી બોલે હે, બાકા ચીકી મિત્રો. કાંટો એક જ ચાલુ હે, ઓનલી ફોર વન. હવે ભાઈ જામમાં આપણે ઘડીક વાર બેહવું પડીએ મિત્રો, એમાં આલી હે નહીં, કેમ કે આમાં કોઈનો બાપ આવે તો નીકળે એમ નથી. બકાચીકી બકાચીકી બોલે, બોકાચીકી બોકાચીકી. મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં એલાઉડ થઈ ગયા ને પહોંચવા આવ્યા હે ભાઈ સોનગઢ. આ જૂનું બોર્ડર આવ્યું મિત્રો, સોનગઢ બંધ થઈ ગયું, મતલબ જૂનું મતલબ. તો હવે પડ્યા જાય મિત્રો ધીમે ધીમે. કોઈને ગિરીશ કરાવવું હોય તો સામે મિત્રો ગિરીશ વાળા બહુ હોય. અન્ના બહુ પડ્યા મિત્રો, અન્ના કેમ કે ખાવાનું બનાવે એટલે બહુ જ આ ગાડી હોય, એને એને જગ્યા જ ગોતતા હોય, સારી જગ્યા ચડી જાય એટલે ખાવાનું બનાવે. આ મામાના ટેલર પડ્યા પદ્માવતી, સો દોઢસો ગાડી છે મિત્રો મામા પાસે.